મારા તમારા જીવનમાં ઘણી ઘણી વસ્તુ આપતી જાય છે મારા મિત્રો અહીંયા બેઠા મારા યુવાનો બેઠા સનાતન સંસ્કૃતિ માં જન્મ લીધો છે ને હાથ જોડીને પ્રાર્થના મારે એવી કરવી છે સ્વામી આપણા લગ્ન ના આલ્બમ આપણા છોકરા જોઈ શકશે હું કહું છું આમાં સમજો છો ને હું કે નહીં હલો હલો આ લોકેટ ને એનો મારો પ્રોગ્રામ સારો છે ઓલી ટીવી હોય ને એટલે ગામ આપણને થાય કે ક્યાં જોતા હોય છે ટીવી પણ ગજબ નું જો ઓગણીસો ને છન્નું માં પેલું બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી આવ્યું ને સ્વામી ઓલું એન્ટેના વાળું હતું કટકટિયા વાળું પહેલી વખત ઝરમરિયા મેં જોયા ચાળી મિનિટ મેં ઝરમરિયા જોયા હા હાઠ મિનિટ તો અમારે બાય જો ઝરમરિયા જોઈ મેં બા તમે શું જોવો છો કે માણા તો જોઈ કે પરબના મેળામાં હોય એમ હૈયે હૈયો દળાય છે એને એમ કે ઉપરથી કેમેરો લીધો હોય છે આટલું ભોળ પણ આપણા ગામડાનું કીધું ને આનંદ ગમે ત્યાંથી આવે તમારો હૃદય ચોખ્ખો તો તમે આનંદ કરી શકો વાત મારી એ કહેવાની છે સનાતન સંસ્કૃતિમાં જન્મ લીધા છે એની વાત કરવાની છે પછી આપણે રીદ્રાજભાઈને સાંભળજું પંદરસો વર્ષ પહેલાં જેણે માથા પાડીને ઢળ લડાવાની સંસ્કૃતિને બચાવવાની જહેમત એમણે લીધી માથા પાડીને ડર લડાવ્યા થાય એની ચેતના ક્યાંય દુઃખી ન થાય એનું મારે તમારે ધ્યાન રાખવાનું આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું ધ્યાન રાખવાનું માફ કરજો મને કે હું આજની કુટેવ તો કે પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ થવા મંડ્યા ને એમાં ભારતીય સંસ્કૃતિ ઘણી દબાઈ ગઈ છે આજની તારીખની અંદર

અને એમાં બે સમથી તમને કહો બોનવીટા નાખો એ દૂધ ગ્લાસ તમે તમારા છોકરા ને તમારા છોકરા ને જ્ઞાન રહે બોનવીટા ના મોટા થાય મારો રામ ભોલું કરે મને ઘણા પૂછે સ્વામી મને કે આપણી પેઢીમાં ને અત્યારની પેઢીમાં ફરક હું મેં કે હાથી ઘોડાનો કઈ રીતે મેં કે અમારા જન્મ થયા ની સરકારી દવાખાનામાં થયા આંખું ખોલીને તેડ પાંખાવાળો પંખો હોય એક તો મવડાઈ ગયો હોય એમાં ટ્યુબ લાકડી નો ધોક હોય અડધો કાળો લબક ઝબક ક્યાં રાખે લબક ઝબક ક્યાં ખૂણે ખૂણે જોયું નકરા જાળા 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 આંખું ખૂલીને ને વિશાર એવો અહીંયા આવ્યા છે પણ સુવિધા મેં સુવિધા અમે કઈ છે નહીં બધું આપણે જ ઊભું કરવાનું રહે એટલે આપણા બાપુજી આપણને અગોડતામાં મોટા કર્યા એટલે સગવડતાનું ભાન આવ્યું અગવડતામાં મોટા કર્યા એટલે સગવડતાનું ભાન આવ્યું મને કે તો અત્યારની પેઢી મેં અત્યારની પેઢીની વાત જ ન થાય સીધા ગર્ભ શ્રીમંતો

હામાં નો થાય બીજું શું થાય અરે ગુજરાતી શીખવાડો સંસ્કૃત શીખવાડો અંગ્રેજી ભણવું જોઈએ લખવું જોઈએ બોલવું જોઈએ આવડવું જોઈએ બધી વાત હાશી પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ તોય એ મમ્મીઓને હરખ બેટા છે ઇન્ટુ જો તારા ડીડી આવો ચૂલો બેટે પાણી ભરી દે બેટા એને તો વળી હરખ નો પાર ન રે એ વળી મોબાઈલ માં ડાસુ નાખી કે એને આ છે પી લે હે લે કર પાણી ન ભરી દે તો તમે જીવતા છો તો દાહેનો નો વાહે વાઈસ નાખ્યા આ કંઈ હરરાત ન કરે ગૂગલ પે કરશે ની સાઇનીઝ ભેળ જવા દ્યો કાગડા મારી નાખવાના છે આવડા તોય મમ્મીઓને હરકતો જાઓ હજી તોલો બિચારો ઠાયકો ફાયકો ગામને ગોળવી પણ ટ્રાફિક વિંધીન ઘરે આવે દરવાજો ખોખડાવ દરવાજો ખોલે તો હા માજુ ભાઈ તમે આવી ગયા તા અને કોણ હાસો છે તમે જે નવ ના બાર ના સણતર ફળિયામાં કરાવી કરાવીને અહીંયા અહીં લાવ્યા છો એટલે હવે તમારી સિવાય કોઈ અમથી નથી થશે પણ બોલ શું છે તમે આ વાત જ કઈક એવી છે ને શું વાત છે પણ હું પણ વાતું છે આપણું ચિંટું છે ને હા

દુઃખા ને ભોજન આપતો થઈ જાય દરિશાને પાણી આપતો થઈ જાય તેથી ઓવર એક કરજો કે શીખવાડ્યું નતું ને આવું ક્યાંથી આ સનાતન સંસ્કૃતિમાં જન્મ લીધા છે સ્વામી ઘણી વખત આપણે જો હું તો કેમ આમ કપાળે ચાંદલો કરી નીકળીને તો એક બે કળતરું સામે મળે તો કળતરું લા મોટા પડતા સાંડલા કર્યા છે ભગતડા દીકરા થઈ ગયા લાગા તો તાર બાપુજી નોકરા હતા તમે કરો ને શું વાંધો છો ચવળી બેગ ડગલા આગળ આવી ચવળી એક મોટી ઉંમર ના લે આખા ઘર ને ભક્તિ સમરા કાઢી જાય તો તમારા બાપુજીને ને કેજો દાંતડા લઈ લઈને સમરા વાઠી જાય બીજું થાય શું આમાં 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 આપણને આપણા નડે બીજું કોઈ નડતું નથી મારું રામ ભલું કરે સનાતન સંસ્કૃતિ કેટલી ઉજળી સંસ્કૃતિ છે એ તો જોવો યાર હું વાત કરતો તો કે આજની તારીખની અંદર આજના મારા યુવાનો મારા મારા ભાઈઓ મારી બહેનોને બે હાથ જોડીને આ માધ્યમથી હું તમને કહું કે ઈશ્વરે રૂપિયા આપ્યા છે ને ભગવાને પૈસા આપ્યા છે ને તો સદ માર્ગે વાપરવા બહુ સારી વાત છે હમણાં એક નવો ટ્રેન્ડ આવેલો છે હું તો હું ઉપાધિ મળવું કરવા ક્યારેક ક્યારેક તો એમાં હું મને ઉપાધી એટલા માટે થાય કે હવે મારે કે બાકા ચીકી કરવા જવાનું છે નહીં જે છે એ આપણે આપણું હાંસવવાનું છે એ કેટલું જવાનું છે બસ સીધી વાત છે આ પશ્ચિમી સંસ્કૃતિનો પવન વાયો ને એમાં બહુ બધું અંજાઈ ગયું આપણે અહીંયા આપણા બાપ દાદાને પૂછ્યો જે કે જન્મ તારીખ શું આવે બધાને સઠ્ઠા મહિનાની પહેલી તારીખે બધાને જન્મ ઓલ ઓવર લાગા છઠ્ઠા મહિના પહેલી તારીખ આવે એટલે બધાને ઓહ સીધા જન્મદિવ પણ એ જન્મદિવસના દિવસે ગાયોને નીણ નાખવામાં આવતું ચેકલાને ચણ નાખવામાં આવતું રામજી મંદિરની આરતી ઉતારતા હોય ને ત્યાં કાસો સીધો આપવાની ત્યાં એની એની ટેવ હતું પણ હવે બધું નીકળી ગયું ઉપરથી તે છે છોકરો છોકરી જોવા જાય નક્કી થઈ જાય કાપો કે હો લગ્નની તારીખ આવે કાપો કે માંડવામાં કેક કાપે લગન થઈ જાય વરદી થાય એટલે કાપો કેક એની વર્સરી યુણો હ આ બે વરદે શ્રીમતનું મૂરે તવે કાપો કેક બાબો નાનો થાય કાપો કેક બાબો સો મહિનાનો થાય કાપો કેક મને તો ઉપાધિ થવા મળી મારી બીજી ત્રીજી પેઠી આયે પરદા થાય હતી કે હીથિઓ મેરો કાપો કેક હે પુણ્ય તિથિમાં કાપો કેક હરાતમાં તો કે કાપો કેક બાપુજીને સ્ટ્રોબેરી બહુ ભાવતી સ્ટ્રોબેરી ફ્લેવર નાખી દે મારો રામ ગુનુ કરે જે છે આપણી પાસે ઉજળું છે સાચવી રાખું ને મારે બાપ પાંચ પંદર હજાર રૂપિયા રળી જાય તો આપણામાં હવા આવી જાય ઈગો આવી જાય અભિમાન આવી જાય હું તો ઈ એમણા કહેતો તો અમે તો અમે રાત્રે રખડતા હોય મોટા કાળા થઈ ગયા જો હું આ દિવાળીના દિવસે જો ઘણાય મારા સ્નેહી મિત્રોએ નવી નવી ગાડીઓ છોડાવી આમ લાલ કપડું આમ આમ સુખનો સુરજ ઉગાડી દીધું છે મારા નાતે આવું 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 મને બહુ કીમું આપણને હરખ થાય ને હું કામ ન થાય ભાઈ આપણા મિત્રએ ગાડી છોડે બહુ સારી વાત છે પણ એક બે હાથ જોડીને પ્રાર્થના કરું મારો બાપલ્યો આ તમે આ એકો વિહે જાતા હોય ને ઓલા લેસરવાળી લાઇટો આવે ફોકસ આવે હસો આંખું અંજાઈ જાય એવા બહરાટી ઘરે જાવ છો ત્યાંથી જ લાઇટ હેઠી ન કરો ત્યાંથી જ ખબર પડી જાય કે આના અભિમાન આવી ગયો કોઈક બિચારો ટુ વ્હીલ લઈને આવ્યા છે ક્યાંક સફરજનના ગઠોડા લઈને થોડો ઘેરે જાય છે એની ઘેરે રાહ જોઈએ મારો બાપજી આ તમે આ બહરાટી ઘેરે આવવા મોરે મોરોમા મામા ઓ ના તમને થોડીક લાઈટ કરી નાખો પણ મારો વાયો હું વાંધો મારો બાપ હે માતાજીની બાપાની બધાની કૃપા હશે ને તો અહીંયા સુધી આપણે પુગા ના કરા થાય એમ જ નહોતું આ પશ્ચિમી સંસ્કૃતિ અનુકરણ આવ્યું તમે જોવો તો ખરા હમણાં પ્રી વેડિંગ શૂટિંગનું અમુક અમુક જગ્યાએ જોતો તો મારો રામ ભલું કરે આવા સારા સારા માધ્યમથી શકીએ ને તો અમને ગર્વ થાય કે વાત સુધી ઘેરે ઘેરે પોગે સનાતન સંસ્કૃતિના આપણે વારસદારો છીએ ને તો પ્રી વેડિંગ શૂટિંગ કરો તો જો સુડતાલીસ હજાર હિન્દુત્વ મંદિરના હિન્દુ મંદિરો તૂટી ગયા ત્યાં વેડિંગ કરવા જો બાપુએ હું વાંધો છું ચારધામની યાત્રાના પ્રીવેડિંગ શૂટિંગ કરો ને હું વાંધો છું વાંધો મને બીજો કાંઈ નથી પણ આય દિવદમણ ગોવા ઓલું પંદર વર્ષ જૂનું પીપળાનું થડીયું પડ્યું ત્યાં બેન ઉપર સીડાવે થડીએ અને ભાઈ પાસો સ્લો મશનમાં ઘોડો લઈને આવતો હોય તબડક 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 ગોઠણ સુધીના કપડાં પહેર્યો અને દહ ફૂટની સુંદરી ઉડતી હોય મારો રામ ભલું કરે આમ જરીક વિશાર જેવું નથી લાગતું તમને આપણા બાપ દાદાના કાકાના ફોટા જોવો લગ્નના તો આપણને એમ થાય કે ઓહો હો કેવા ફોટા હતા બે જણા આમ તમને કહો વાહે આમ કાલે પકડીને ઊભા હોય ને હો જેમાંય પછી આમ આવી રીતે આમ અહીંયા આવો ને આમ આવા ફોટા પાડતા સાત્વિક ફોટા હતા કહેવાનો મારો ભાવ સાત્વિક ફોટા હતા એ ફોટા હવે નીકળી ગયા બે હાથ જોડીને પ્રાર્થના કરું કાંઈક આપણી પાસે ઘઉં પીડું છે અને વેડફી નથી નાખવાનું આ મહાનગરોમાં અને ગામડામાં કેટલો ફરક આવી ગયો મારા મિત્રો ક્યારેક ક્યારેક છે ને આમ આમ છેડ શું હાંભળે રાખે છે કહે લેતા સાથ આપને એક દુનિયા ચલતી હૈ પણ ચુપકાઈ સિદ્ધિલ મેં તનહાય ખોલતી હૈ બસ યા

હૈયારામ મોટા થયા હું તો એમ કહું છું વસુદેવ કુટુંબ ની ભાવના હતી કે કેવા કુટુંબ એ તો હમણાં મારે યુએસ થી એક મિત્ર મને આપડે ગાંડગીર ફરવા જાવું છે ક્યાં જાવ ગાંડગીર ફરવા મેં કીધું હારું આલો ગાંડી ગઈ ફરવા દે ફરતા માં હોંડો બારો કાઢો લીટર ઘાસ લેટ નાખો ગાંડીગીરીમાં જતા હતા પાંચસઠ કિલોમીટર ગાંડીગીરીમાં ગયા મને ધીમે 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 આ બાપુજી ની ઓછરી નથી બા ને હાથ પડો બહાર નીકળ્યા ડાલા મથા નીકળ્યા બુકડો થઈ જાવ સંપલા પીડા રે ધીમો રે સ્ટોપ લુક ઇસ ડિસ મન મને કે તમારા ગુજરાત થઈ તી બફલો કેટલી વાળી છે મેં કહા કે અલમ તમારે ભેંસ કેવી સમજણી એમ મેં કહા મને કીધું કે ઓ લાઈનમાં પોદળા ખરેલે છે મેં ક પોદળા નથી કર્યા 5 વાગે મે ભેલી ઉઠીન 4 વાગે મે ભેલી ઉઠીન માવડીઓ સાણા ઓ માય ગોડ કીધું હા કીધું સાણા ઉપયોગમાં આવે આ સુકાઈ જાય ને આવતા રીવારે આ રીવાર સાણા થાપું આવતા રીવારે સુકાઈ જાય અને સોમવારે સુલામાં જાય સુલો એવો સિમણી સુલો હળગાવો અહીંયા ધોવાડો આવી નીકળે હા જેવું માવડીઓ ને હળગાવતા આવડ્યું ને એવું હજી પુરુષો હળગાવતા ન આવડ્યું આપણે પુરુષો હળગાવી ને તો એટલામાં ને એટલામાં ધોવાડા નીકળે માવડીઓ હળગાવે ચાર ચાર પાંચ પાંચ ઘેરે ધોવાડા નીકળે અને પાછું ઠરે તો ઠરે નોય ઠરે એ મારો રામ ભલું કરે હમણાં હમણાં હાથ બા બેઠો પૂછતા પૂછે કે બા

મી મુનિ સુલામાં બા વિશ્વ આમ રોટલો કરીને ફૂલીને દડા રોટલો કરી દે જે છોકરો માના હાથનો રોટલો ખાઈને હાથ સુધી ભૂખ ન લાગતી આ એડવર્ટાઈઝ ભૂખ ઉગાડી મને કે ઓ માય ગોડ હિતે ચાર વાગ્યામાં પાંચ વાગ્યામાં વહેલા ઉઠીને આપણે શું કામ છાણા થાપવા જોઈએ આપણે દસ વાગે દસ વાગે પણ છાણા થાપી શકે મેં કે નહીં પાંચ વાગે જાગવું પડે વાય મેં વાય કાંઈ નહીં દસ વાગે પોદળા સોરાઈ જાય બજારો બજારો શોખી થઈ જાય

વાટ દડી દડી શું કામ માં આવે મે બહુ હારો ઘાટો સોમાવું થયો હોય બારે મે ખાંગા થયા હોય તે દડી બોલે વાવ ધેટ ઇઝ સ્પીકિંગ મે કે દડી બોલે કઈ રીતે બોલે મે સગનભાઈ તમે તમારી હેદ માં રહેજો મગનભાઈ તમે તમારી હેદ માં ઓ માય ગોડ તમારે યુ નો અને ઓય ખા રહી જાય મે જ્ઞાન વાય મે કે ના હો તો શાર પાસ પાળી આય થાય ભાઈ આ નો કરાય આ જે કરવાનું જી કરો ને મારો બાપુ ગયો ઘરે ઘર હોય એવું છે આમ હું તો હું કહું બહુ ભણી ગયેલા મિત્રો ને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે તમે જ્યાં પશ્ચિમી સંસ્કૃતિનો પવન લેવા છો ને એમાં લગભગ ઘણું વ્યૂ જવાનું આપણી બધાની જવાબદારી છે કેવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ શરૂઆતમાં જ્યારે આપણે હું વગાડું તમે તમારે શેટ કરવું જોઈએ બાપુજી નો તાલ હતો બાપ દાદાનો હવે ફેરવીને કો નવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું તો નવું સંશોધન જ રાખ્યું તો પછી પાછું એમ પવન પાછો જોર પકડી ગયો સમજ્યા નવું આવો આમાં રાઇડમાં નો નાખવાનું હોય સર આવી જવું આપણને પછી નવી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ આવ્યું એની કરતા આપણા દેશીમાં આવી કે હારે ગોફ તેમને એક વખત જોરદાર તાળીઓ અને નાચ સાથે વધાવો થાય